સત્ય ઘટના સતી લાભુબેન. સૌરાષ્ટ્રનું કાશ્મીર ગણાતા મહુવા અને આ મહુવા તાલુકાના નાનકડા પંખીના માળા જેવડા મોટા જાદરા ગામની સીમમાં આવેલ નાનકડી દેરી સાથે જોડાયેલ આ ઇતિહાસ છે. આશરે પચાસેક વર્ષ પહેલાની એક વહેલી સવારે ધીમે ધીમે સૂરજના કિરણો ધરતીના પટ પર પથરાય છે. વલોણાના મીઠા નાદ સંભળાય છે. ભાદરવો તપીને હવે આહુ બેહવાની તૈયારી છે. લણણીનો ગાળો છે. મેઘરાજાની મહેરથી આંખને જોઈને ટાઢક મળે એવા મોલ થયા છે. ગામમાં પૂરજોશમાં લણણીની મોસમ ચાલે છે. ગામના એક મોટા ખેડૂત છે. ખાધે પીધે સુખી ઘર છે. આહિર કુળનું ખાનદાન ખોટડું છે. સામટી જમીન છે. મબલખ પાક થયો છે. પાકની લણણી ચાલે છે. સામટી જમીન હોવાથી અલગ અલગ સીમમાં જમીન આવેલી છે. બધી જગ્યાએ સાથે લણણીનું કામ ચાલતું હોવાથી ઘરના બધા સભ્યો બીજા ખેતરે જાય છે. જ્યારે બીજા ખેતરે આગળના દિવસે માંડવીનો પંખો ચાલી ગયો હતો, એટલે હવે કાંધું વીણવાનું બાકી હતું. તેથી લાભુબેન એકલા એ ખેતરે જવા તૈયારી કરે છે. લાભુબેનની સોળેક વર્ષની ઉંમર છે. અંગે અંગમાં જુવાનીનું જોશ ફરી વળ્યું છે. ઘરની આર્થિક પરિસ્થિતિ સારી હોવાથી શરીરે સુનલોક ભરીને સોનું પહેરેલ છે. એવું સ્વરૂપ કે જાણે સાક્ષાત માં ભગવતી જોઈ લો. ઘરના બધા સભ્યો ખેતરે જાય છે, જ્યારે બીજી બાજુ લાભુબેન એકલા બીજા ખેતરે જવાના હોવાથી પોતાનું ભાત તૈયાર કરે છે. જ્યારે લાભુબેન ઓળો બનાવવા માટે રીંગણું શેકવા મૂકે છે, ત્યારે રીંગણું બળી જાય છે કે કંઈ નહીં, આજે એકલો રોટલો ખાઈ લઈશ એમ વિચારી રોટલો ઘડવા બેસે છે, ત્યારે રોટલો પણ બળી જાય છે. એટલે મોળા ઓહણ આવે, પણ રામ રાખે તેને કોણ સાખે એમ વિચારી બળેલો રોટલો બાંધી લાભુબેન ખેતરે જવા નીકળે છે. ખેતરે પહોંચી લાભુબેન ઉતાવળે હાથે કામ કરવા લાગે છે. લાભુબેનના પિતાજીને સામટી જમીન હોવાથી બધા ખેતરે ભાગ્યા રાખેલા છે. તકનો લાભ જોઈને ભાગ્યાની મતિ બગડે છે.
લાભુબેનના શરીર પર સામટું સોનું જોઈને મનમાં લાલચ જાગે છે અને વિચારે છે કે આજે તો લાભુબેન એકલા છે એટલે મોકાણ પણ સારો છે, આજુબાજુ બચાવવાવાળું કોઈ છે નહીં. આમ નીચ વિચારવાળો ભાગ્યો જ્યાં લાભુબેન કામ કરે છે ત્યાં જાય છે અને પાછળથી લાભુબેનને ખબર ના પડે એમ ગળું દબાવી મારી નાખવાની કોશિશ કરે છે. લાભુબેન તેના હાથમાંથી છૂટવાની ઘણી કોશિશ કરે છે, પણ એ પાપીના હાથમાંથી છૂટી શકતા નથી. લાભુબેન ઘણી ચીસો પાડે છે, બસાવો બસાવો, પણ આજુબાજુ કોઈ હોય તો બસાવે ને. અને અંતે એ નરાધમે લાભુબેનને મારી નાખે છે. આમ ઘરેણાની લાલચે એ પાપી લાભુબેનને મારીને બધા ઘરેણા લઈને ભાગી જાય છે. આમ કરતા કરતા સાંજ પડી જાય છે. સૂરજદાદો પણ નિશાસો નાખી આથમી જાય છે. ઝાલર ટાણું થાય છે. ઘરના બધા સભ્યો ખેતરેથી આવી જાય છે, પણ લાભુબેન દેખાતા નથી. આડોશ પાડોશમાં પૂછતાછ કરી પણ ક્યાંય ભાળ ન મળતા ઘરના બધા સભ્યો ચિંતામાં પડી જાય છે અને બધે ગોતવા લાગે છે. થોડી જ વારમાં આ ખબર આખા ગામમાં વાના વેગે ફેલાઈ જાય છે. આખા ગામમાં ખળભળાટ મચી જાય છે. લોકોના મનમાં નત નવા વિચારો આવવા લાગે છે કે શું થયું હશે. આમ ગામમાં પણ ક્યાંય પતો ન લાગતા ગામના બધા લોકો ખેતરે ગોતવા જાય છે, પણ આ શું, ખેતરે પહોંચ્યા ત્યાં તો ખુલ્લા વગડામાં લાભુબેનની લાશ મળી આવી. એ જોઈને ઘડીક તો બધા આભાસ બની ગયા અને આજુબાજુ ક્યાંય ભાગ્યો જોવા ના મળતા બધા આ ઘટનાના ઘટના સમજી ગયા. જ્યારે આ સમાચાર ગામ લોકોએ સાંભળ્યા ત્યાં તો ગામમાં સન્નાટો છવાઈ ગયો. બીજા દિવસે વહેલી સવારે લાભુબેનની શમશાન યાત્રા નીકળી. આખું ગામ શમશાન યાત્રામાં જોડાયું. આમ ધીરે ધીરે દિવસો વીતે છે. બધા હજુ શોકમાં ડૂબેલા છે. એવામાં એક દિવસ લાભુબેન કોઈના પંડમાં આવે છે. પોતે સતી હોવાનો દાવો કરે છે, પરંતુ કોઈ માનવા તૈયાર નથી. આવું બે ત્રણ વાર થાય છે, પણ કોઈ માનતું નથી.
એટલે લાભુબેન પ્રમાણ આપે છે કે હું જે જગ્યાએ મરાણી ત્યાં જઈને જોવો, ત્યાં થોડો ખાડો ગાળજો, જો ત્યાંથી મારા નાકની ચૂક નીકળે તો મને માનજો. મેં બધું જવા દીધું, મારું નાક નથી જવા દીધું. આમ એટલું બોલી લાભુબેન વયા જાય છે. પછી બધા લાભુબેને કીધું એ પ્રમાણે ત્યાં જઈને જોયું તો ત્યાંથી નાકની ચૂક નીકળે છે. પછી બધા સાસુ માને છે અને ત્યાં લાભુબેનની દેરી બનાવે છે, જે હાલમાં પણ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા જાદરા ગામની સીમમાં આવેલ છે. વાચક મિત્રો, આ સત્ય ઘટના છે. હજુ પૂરા પચાસ વર્ષ પણ થયા છે. માતાજી બધાની મનોકામના પૂરી કરે છે. લાભુબેન બુધવારે સતી થયા હોવાથી બુધવાર તેમનો વાર ગણાય છે. હજુ પણ માતાજીના ભક્ત બુધવારે રીંગણાનું શાક કે ઓળો બનાવતા નથી. માતાજીને ખીર રોટલીનો પ્રસાદ ચડાવાય છે. લાભુબેનને ખોડિયારમાંનો થાપો છે, તેથી લોકો ખીર રોટલીની સાથે લાપસીનો પણ પ્રસાદ ચડાવે છે. ચૈત્ર માસમાં માતાજીના દર્શન કરવાનું મહત્વ વધારે હોવાથી ચૈત્ર માસમાં વધારે ભક્તો દર્શન કરવા આવે છે. માતાજી ભક્તોના વાંજિયા મેણા ભાંગે છે અને ભક્તોની બધી જ મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, તમે પણ માના દર્શન કરવા જરૂર પધારો. આવા જ નવા નવા ધાર્મિક વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે બન્યા રહો. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે.